યુએઈમાં ફરી એકવાર ભારે વરસાદ અને વાવાઝોડાને કારણે અરાજકતા સર્જાઈ. યુએઈમાં ગુરુવારે ભારે વરસાદ અને તોફાનને કારણે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું હતું. ડઝનબંધ ફ્લાઇટ્સ પણ રદ કરવામાં આવી હતી અને ઇન્ટરસિટી બસ સેવાઓ પણ બંધ કરવામાં આવી હતી. ઓફિસમાં કામ કરતા લોકોને તેમના ઘરની બહાર ન નીકળવાની સૂચના આપવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર દુબઈના તમામ વિસ્તારોમાં મુશળધાર વરસાદ સાથે જોરદાર વાવાઝોડું ફૂંકાઈ રહ્યું છે, જેના કારણે લોકોમાં ગભરાટ ફેલાયો છે. આ બધા વચ્ચે દુબઈમાં આગામી 48 કલાકમાં ભારે વરસાદ અને વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. તમામ વિસ્તારોમાં સેફ્ટી એડવાઇઝરી જારી કરવામાં આવી છે. શાળાઓ ડિસ્ટન્સ લર્નિંગ પર ચાલી રહી છે, જ્યારે કંપનીઓને આગ્રહ કરવામાં આવ્યો છે કે કર્મચારીઓને વર્ક ફ્રોમ હોમ આપવા વિનંતી કરવામાં આવી છે. બાગ બગીચા, ઉદ્યાનો અને દરિયાઈ કિનારા હાલ બંધ કરી દેવામાં આવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.